આજે તો ચૂંટણીનું રિઝલ્ટ છે ભત્રીજા. આ તો આપણે જીતી જવું, જીતી જાવ ને બસ. તને આપણે જીતી જઈએ એટલે બસ.
આ ભત્રીજાનો એકલાનો બસો મત હતો.
પણ તું કાલે યાર એવું કર્યું ને ભ- ભત્રીજા.
હું કહ્યું તું?
આની યાર લથડીયો કાલે પેલા કલ્લા એવું કર્યું એટલે
અરે ના યાર, હું હું બસો મત આલ્યો છું.
હું બસો મત ઠેકાણું જ નતું ને યાર.
તમને ખબર, બસો મત આલ્યો આજે રિઝલ્ટ જોવો આપણે ખાલી.
હવે જોઈએ આટલા રિઝલ્ટ જેવું આવે છે જોઈએ.
આપણે જીતી જવું.
જો ના આવું તો તાર લોચા જ છે આજ તો.
ચમ લોચા એટલે
આવી જવું લે બાપુ, ટેન્શન ના લે.
ટેન્શન નહીં લેવાના, આપણે જીતી જવું.
ના, કાલે યાર લોચા માર્યા હતા યાર.
વાલજી ના આવે, વાલજી આવતો છે.
તાને યાર કાલે ભૂખવા આવ્યો તો તોય લોચા માર્યા હતા કાલે.
પણ એ તો યાર થઈ ગયું, થઈ ગયું.
એ પેલા કલાક કરાવી તું બધું.
લાલભા, આપણે જીતવા છે પાછું.
આ તો આપણા જે છોડવાનું છે.
આપણો જ મત તો આવી ગયો. આપણે કેટલો મત હતો?
કાલથી પેલું કલાઈ સારું કરી આલ્યું હો.
કલ્લે કર્યું ને કલ્લે.
એટલે એનો સાતસો વર્ષ તો આપણામાં આવવાનો છે. તો ફાઇનલ જીતી જવાના છે.
પેલા ભત્રીજા પૈ નાખી ને હારું હતું.
એ હારું હતું. હા, આઈ ગયા છે.
તો આલે?
આઈ- આઈ ગયા છે.
આઈ ગયા છે લે હવે.
તમે કહો આલે?
અમારે નહીં જીતવાનું છે આજ.
જીતવાનું છે અમારે.
આ જીતવાનું તો અમાર છે યાર, હું તમારે જીતવાનું છે.
એ તો જોઈએ છે કોઈ જીતે ને કોણ હારે છે.
ખબર પડશે હમણાં બધી.
ખબર પડશે આમ તો
તમને ખબર પડશે હમણાં.
મારા હારા લોચા તમે માર્યા છે કાલ, મારા ભત્રીજાને યાર લોચા માર્યા છે કાલે.
ભત્રીજા ઊભા રાખી, પણ અમારે થોડી વાર રાખવાની હોય.
તેમાં શું લઈ જતા તા એ?
એ તો સોલે તો જીએ, પણ તમે તો આ બીજે બધા
ઓમ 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 કરતા
ઉભા રહો, ઉભા રહો, રિઝલ્ટ ચાલુ છે. આ કોઈ યાર બોલતા બોલતા ના કોઈ યાર. જાહેર કરવા દે યાર.
ચૂંટણીનું રિઝલ્ટ બહાર પડી રહ્યું છે.
બોલશી હો, હું બોલશી.
બોલશી.
મોનકોભાઈ પાંચસો વોટથી આગળ દોડી રહ્યા છે.
અરે પણ હું તો
પાંચસો આગળ
આ મારા ભત્રીજો તાલી.
મોન ના.
હવાનું નહીં લેતા કાચ કોઈ હવે.
વાલજીભાઈ વાલજીભાઈ છસો.
હા, સસ્તું થઈ ગયેલા અમારે. ઓ તો તમારે કોઈ ના આવે.
સમજ્યા.
મોનકાભાઈ નું ગાડું ઠકાટક ખટક રહ્યું છે.
મને લાગે લોચા જુઓ કાલે.
મોણકોભાઈ એક હજાર વોટ થી આગળ દોડી રહ્યા છે.
સરસ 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 ભત્રીજા સરસ.
એક હજાર. ઓછા છે, ઓછા
ખરો ખરો મારો ભત્રીજો ખરો.
પતી ગયો.
વાલજીભાઈ પણ આ પાછળ પાછળ દોડી રહ્યા છે, પંદરસો વોટ થી આગળ દોડી રહ્યા છે.
ભત્રીજા આબરૂ ના કાઢી લે.
પાંચસો નો કૂદકો માર્યો હોય.
તું આબરૂ ના કાઢી યાર. આ ભત્રીજા ભત્રીજા મારી વાત સાંભળ.
મોણકાભાઈ નું પણ ગાડું ગાડું ખટક ખટક થી ચાલી રહ્યું છે, એ પચીસો વોટ થી આગળ દોડી રહ્યા છે.
એ આપણો,
સીધા પર હજારનો કૂદકો માર્યો.
વાહ ભાઈ વાહ.
પચીસો પચીસો.
લે લે પાંચસો.
હા હા, આપણો આપણો હજી તમારે બાકી જ હજી.
આમ કરતા કરતા વાલજીભાઈ પણ ધીમે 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 આગળ દોડાઈ રહ્યા છે. એમને ગાડું પણ પાંચ હજાર થી વોટ થી આગળ દોડી રહ્યું છે.
ભત્રીજા લોચા કરાયો.
આ તો ડાયરેક્ટ પચીસો નો કૂદકો માર્યો.
સંપલે તૂટી ગયો છે.
ના ના, આપા આવશે જી. આવશે પછી.
મોણકાભાઈ ની પણ ઘણો આગળ દોડી રહ્યા છે, એમને દસ હજાર વોટ થી દોડાઈ રહ્યા છે.
હા, પછી પાંચ હજારથી કૂદકો માર્યો.
વાહ ભાઈ વાહ.
એ તો વાપરો વાપરો.
પાછળ પાછળ વાલજીભાઈ નું પણ ગાડું દોડી રહ્યું છે. એમનું ગાડું વીસ હજાર થી દોડી આગળ દોડી રહ્યું છે.
ભત્રીજા, ભત્રીજા નહીં આવે તો પથરો મેલ્યો પછી હું તો તને પછી કામ
આ લડશો નહીં, લડશો નહીં.
જબરજસ્ત ચૂંટણીની ગણતરી છે. મોણકોભાઈ પાછા ત્રીસ હજાર વોટ થી આગળ દોડી રહ્યા છે.
લે આ ત્રીસ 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 ત્રીસ
વાહ ભાઈ વાહ.
હવે હજી ચાલુ છે, ચાલુ છે.
હા તે આ બધા બધા.
વાલજીભાઈ પણ પોત્રીસ પોત્રીસ હજાર વોટ થી આગળ દોડી રહ્યા છે.
ભત્રીજા તો લોચા મારે હો ભત્રીજા.
આપણે તો દસ કૂદકોમાં જોઈએ, પોતે કૂદકો મારે.
હવે તમારે જઈ ગોળા જ્યાં તમારા.
હજી આગળ આવે છે.
જુ, જુ.
આગળ આવે છે.
વાલજીભાઈ વાલજીભાઈ નું ધીમું ધીમું ગાડું દોડી રહ્યું પણ મોણકાજી નું પણ ગાડું દોડી રહ્યું છે ચાલીસ હજાર થી વોટ.
ચાલી ચાલી ચાલી. આયા બધા બધા બધા.
હવે મૂછો બતાવતો જો આ વખત.
ચાલુ છે, ચાલુ છે.
જીત હાલનો ફેસલો હો ગયો છે ચૂંટણીનો. એમાં વાલજીભાઈ છે પચાસ હજાર વોટ થી જીતી ગયા છે. જોરદાર ચૂંટણીમાં જબરજસ્ત.
જીતી ગયા, જીતી ગયા. હા.
ખબર પડે છે.
અલ્યા ચૂંટણી તો થાય કાકા.
વાત સાચી છે.
કાલ
એ વાત સાચી છે, પણ હારું જીતવાનું મહત્વ છે.
અમે એવું કીધું તું.
ના, લે હેડ હવે, હેડ ઘેર હેડ હવે આપણે.
અમે એવું કીધું તું. ના, બરા, બરા. ઉભા રહો, બરા, ઉભા રહો. ચૂંટણી તો આજે છે અને નથી.
હા, કાલે છે. હા, વાલજીભાઈ, વાલજીભાઈ, હા, વાત સાચી વાલજીભાઈ.
પણ આપણે એવું રહી ના જવાનું હોય. એવું રહી ના જવાનું હોય ભત્રીજો તમારો ભત્રીજો કામ કરી દે એવું નહીં કરી યાર, તમારો ભત્રીજો હારો છે યાર, આ તમારો છોકરો હારો છે યાર.
હા, ખરેખર વાલજીભાઈ કામ કરો જબરજસ્ત કામ કરો. અને અમા- અમા- અમારું બાજુ કામ કરજો હો પાછા.
તમારું કામ તમે કહો ને, એટલે તમારું કામ થઈ જશે.
હો વાલજીભાઈ, જીત તો આજે છે ને કાલે નહીં. શું કીધું વાલજીભાઈ?
હા હા ફાઇનલ ફાઇનલ.
હો? હો ને? ના, ના, ખોટું ના લગાડીએ હો યાર.
ખોટું ના
આ મારા કાકાને કહી દો, નકર મને આ તો મારશી પાછા.
ના.
ના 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 હો, આપણે ખોટું-
તને મારે ને તમારે બનાવી દીધું. તને મારે ને તમારે બનાવી દેજે, અમે રાખશું તને.
આ વાલજીને ઘેર આવતો રહ્યો છે.
ના ના હો. વાલજીભાઈ ચલો તાન તમારા જીત વાળા ખૂબ ખૂબ અભિનંદન.
હા, અને હોભળો.
જો કાકા કાકા તમે મન મારશો તો પછી હું છે ને તમારો સંગ છોડી દયો ને હું લાલભાનો સંગ પકડ્યો પછી.
ના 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 મારું ભત્રીજા તને.
ના ના નહીં મારે એમ તો, નહીં મારે એમ તો. ના ના
આ તો પાછો કી છે મને મારે
ના ના મારું.
ના, મારે તમે ફોન કરી દેવાનો, ખાલી ગાડી મોકલે સ્પેશિયલ પકડાઈ દેવાનું.
વિજયભાઈ વિ- હાલ દે હેડ હવે. હા, વિજય આ થઈ ગયો તો અમનો.
Congratulation congratulation Valjibhai, congratulation.
ખૂબ ખૂબ અભિનંદન બધાનો હો ભાઈ. ખૂબ ખૂબ અભિનંદન.
આજે
આવજો તાન હો.
હારો.
આઈએ છે હમણાં.
પેલી ચૂંટણી ભેગા થવું.
હા, ના ના આઈએ છે હમણાં હોજે.
આ તો મોઢા હારું બોલું છે પણ પાછળ તો
પાછળ તો એ વાત છે પાછા બે બે માં પેલો કાકો તો નહીં હારો.
કાકો તો એવો જ છે.
તાન પેલો ભત્રીજો નહીં આવે પી પીને પડે છે મારો હારો.
એ પીધેલો એને પછી દીધો કોમ થઈ ગયો આપણે.
કોમ થઈ ગયો એટલે હારું છે.
જીતી ગયા.
હવે પેલો એવો છે હજુ દેખાતો નહીં આપણો.
આમાં પાંચ વર્ષ સુધી આ કલ્લો દેખાતો નહીં.
હા હા એ શું જોતો પીન હારો.
કલ્લો એ શોખ મારી ગયો હવે.
જઈએ આજ તો. હું તો વાલજીભાઈ તમે પણ માહોલ હારો રાખ્યો નહીં યાર.
કાકા ભત્રીજો બે જણા આયા છે લે? આવો, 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 હા, રામ રામ રામ
શું ચાલે
ભૂલા પડ્યા.
રામ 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 રામ. જો સાહેબ, બે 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 બે.
સમ સુનમુન બેહ્યા છો.
અલ્યા, સુનમુન નહીં બેહ્યા યાર. શું કરીએ જીતી
જીતી ગયા હોત તો સુનમુન ના બેહાય.
ના બેહાય
નતા બેહાય
હા, અમે જીત્યા હોત ને તો શું વાત તો કરતા તમારે ગુરુ કરો.
ભત્રીજા, એક ગીત ગાઈ નાખ વાલજી માટે યાર.
મારે તો ગઈ લઉં.
ગાઈ નાખ.
બરાબર, બરાબર, બરાબર. શેવું ગીત ગાય? હારું ગાયું ભત્રીજા?
મસ્ત.
મસ્ત
તમે યાર, તમે યાર, તમે યાર, તમે યાર ચૂંટણીમાં યાર અમારે ગીત ગાવો પડે
ઉપર ઊભો, ઉપર ઊભો.
અલ્યા, હા, હા, ખરા, ખરા, આઈ જાઓ.
યાર. આઈ જાઓ. તમે આવા જાઓ, તમે મારા પહાણ આવો.
અને આ બાજુ હા, રેડો, થઈ જાય?
થઈ ગયું ને?
ચલો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
એ આલ વાલજીભાઈ કે થાય લીલા લે, અવસર આયો આજ ચૂંટણીનો રે.
એ અવસર
આયો આજ ચૂંટણીનો રે.
મારા ઘેર થાય લીલા લે, અવસર આયો મારા ઘેર.
એ ભત્રીજા! યાર, બીજું લાલભા
લાલભા કોઈ છે યાર અમારે.
આમ ઘૂમરીએ જબ્બર મારે છે.
તો અમે તો માહોલ બનાવ્યો, પણ અમે તમે થોડો માહોલ બનાવો તો સારું રે.
બનાવો યાર.
અલ્યા બનાવે ઉભો રે, આપણે છે ને વગાડીએ અને લાલબા ઘૂમરી મારી લે, બધા નાસી લે છે.
બધા બધા નાસી લેવાનું.
વાલા તારી ચૂંટણી.
ભત્રીજા, તારી વાહ, વાહ. અરે લાલબા ઘૂમરી મારી દે. વાહ, ખરા, ખરા.
વાલજીભાઈ મારો ઘૂમરી મારો વાલજીભાઈ.
અરે ભત્રીજા, લાલબા તો ઘૂમરી મારો તમે.
અરે લાલભાઈ ઘૂમરી વાળા યાર.
આ વાળા ભજો.
મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય
લાઈક કરજો,
શેર કરજો
અને મિત્રો કોમેન્ટ જરૂર કરજો.
અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ ના.
જય ભવાની.
જય ભવાની.